કારગીલ વિજય દિવસ એ વખતના માનનીય વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના નેતૃત્વમાં કારગિલની અંદર જે યુદ્ધ થયું અને યુદ્ધ દરમિયાન આપણે સમગ્ર ભારતીય સેના અને સમગ્ર પ્રજાએ જે મનોબળ વધારી અને જે વિજય પ્રાપ્ત કર્યો હતો અને એ ત્રાસવાદ અને જે તે રાષ્ટ્રોએ કે જેની અંદર ભારતને નશેહા કરવા માટે જે પ્રકારે પેંતરો રચ્યો હતો અને વિજય દિવસ આજે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા વિસનગર તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ અને તમામ સંગઠન દ્વારા આ કારગિલ વિજય દિવસની એ જે રેલી જે કરી હતી એ અહીંયા યોજવામાં આવી હતી અને સમગ્ર સંગઠન પદાધિકારીઓ, હોદ્દેદારો એ સૌ હાજર રહી અને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને અમે સૌ સાથે મળી અને શહીદોને નમન કરીએ છીએ. ભારત માતા કી જય.